નમસ્કાર દર્શક મિત્રો, દરરોજ નવા નવા આપણને સ્પર્શતા વિષયો અને નિત નવા વિદ્વાન વિષય નિષ્ણાતોને લઈને આપણે ઉપસ્થિત થઈએ છીએ આપ સૌના ચહિતા કાર્યક્રમ જિંદગી કેફેમાં. આજે મહિલાઓને ખૂબ ઉપયોગી અને એમાં પણ સગર્ભા મહિલાઓ એટલે કે પ્રેગ્નન્ટ વુમનને અતિ ઉપયોગી માહિતી લઈને અમે ઉપસ્થિત થયા છીએ અને આજનો વિષય છે પ્રી એક્લેમ્પસિયા. અને આ વિશે જાણકારી અને સમજણ અને નિરાકરણ માટે આજે સ્ટુડિયોમાં બે મહાનુભાવોને બોલાવ્યા છે. તો અત્રે ઉપસ્થિત છે ડૉક્ટર ફાગુનભાઈ શાહ. ફાગુનભાઈ,
નમસ્તે.
આપ નમસ્કાર, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે. અને ફાગુનભાઈ એ ખૂબ જ નામાંકિત ગાયનેકોલોજિસ્ટ છે અને તેઓ સિવિલ હોસ્પિટલમાં અને જિંદગી કેફેમાં આપનું કાર્ય સ્વાગત બાદ ફાગુનભાઈ, આપ પુરુષો અને મહિલા વંધ્યત્વ અને એન્ડોક્રોનોલોજીમાં વ્યાપક અનુભવ ધરાવો છો, સાચું ને?
નમસ્તે જી.
તેઓ અસંખ્ય પ્રવચનો તેઓએ આપ્યા છે, તેઓ વિવિધ વ્યવસાયિક મંડળોમાં પણ સામેલ છે અને આજે આ બંને ડૉક્ટરો સાથે આપણે ચર્ચા કરીશું. બીજા ડૉક્ટર નિષ્ણાત આપણી સાથે થોડીવાર પછી જોડાશે. તો સૌપ્રથમ આપણે ફાગુનભાઈને પ્રશ્ન પૂછીએ કે અને હા દર્શક મિત્રો, ચર્ચા શરૂ કરીએ પહેલાં આપણે જણાવી દઈએ કે જિંદગી કેફે એ live પ્રોગ્રામ છે અને આપનામાંથી કોઈને પણ આ રોગ વિષયક પ્રશ્નો મૂંઝવતા હોય તો અહીં સ્ક્રીન પર જણાવેલ નંબરો ઉપર આપ પ્રશ્ન પૂછી શકો છો. આપ જ્યારે પ્રશ્ન પૂછો ત્યારે આપના ટીવીનો અવાજ એટલે કે ઓડિયો એકદમ ધીરો અથવા બંધ કરી દેવો, તો જ આપ અને પ્રેક્ષકો સ્પષ્ટ સાંભળી શકશો. તો ફાગુનભાઈ, આપને સૌપ્રથમ પ્રશ્ન પૂછું કે ટેકનિકલ ભાષામાં વપરાતો આ શબ્દ પ્રી એક્લેમ્પસિયા જે સામાન્ય લોકો માટે તો સમજવો ખૂબ અઘરો છે, તો આપ અમારા દર્શક મિત્રોને એ શબ્દ વિશે જણાવશો, માહિતી આપશો કે આ રોગ એ શું છે?
Basically I would like to thank you all કે આ એક બહુ જ મહત્ત્વના મેડિકલ કન્ડિશન ઉપર આજે આપણે આના ઉપર ચર્ચા કરી રહ્યા છીએ, જે પ્રેગ્નન્ટ ગર્ભવતી મહિલાઓ માટેનો one of the major issues છે, મેડિકલ પ્રોબ્લેમ છે. બોલવામાં જે અઘરું લાગે પ્રી એક્લેમ્શિયા, એ મેડિકલી સમજવું એનાથી પણ વધારે અઘરું છે અને મેનેજ કરવું એનાથી પણ વધારે અઘરું છે. પ્રી એક્લેમ્શિયા શબ્દના જો મૂળમાં જઈએ તો એ ગ્રીક શબ્દ છે. Basically that was known as eclampsis. Eclampsis પરથી એનું આવ્યું પ્રી એક્લેમ્પસિયા અને ફર્ધર કન્ડિશન ખરાબ થાય તો એનું નામ છે એક્લેમ્પસિયા. બેઝિકલી આ કન્ડિશન આવે છે હાઇપરટેન્સિવ ડિસઓર્ડર્સ ઓફ પ્રેગ્નન્સી, એટલે કે સામાન્ય રીતે આપણે સમજીએ તો બ્લડ પ્રેશર રિલેટેડ જે કોઈ પણ બીમારી અને એના થકી થતા કોમ્પ્લિકેશન્સ અને નેગેટિવ પ્રોબ્લેમ્સ પ્રેગ્નન્સી દરમિયાન છે, એને આની અંદર આવરી લેવામાં આવે છે. એને બીજી રીતે જોઈએ તો ટોક્સિમિયા ઓફ પ્રેગ્નન્સી પણ કહેવામાં આવે છે. એટલે સામાન્ય રીતે બ્લડ પ્રેશર હોય એ નોર્મલ બ્લડ પ્રેશર છે, જે પ્રેગ્નન્સીમાં લેડી ગર્ભવતી થાય ત્યારે એને હોઈ શકે. અને બીજો જે સેગમેન્ટ આપણે જોઈએ છે, જેમાં પ્રેગ્નન્સીમાં blood pressure 20 weeks of pregnancy પછી ડેવલપ થાય, જેને જેસ્ટેશનલ હાઇપરટેન્શન કહેવાય. એનાથી આગળ વધી અને એના અમુક બ્લડ પ્રેશરની લિમિટ્સ હોય કે <clears throat> 140/90. હવે સામાન્ય રીતે વી સે કે ઉપરનું છે that is systolic, નીચેનું છે that is diastolic. પણ એક કોમન સમજણ માટે નોન મેડિકલ વ્યક્તિને સમજવું હોય તો ઉપરનું જે બ્લડ પ્રેશર છે તે 140, નીચેનું છે તે 90. આ લિમિટ, આ કટ ઓફ છે. આને ક્રોસ થાય એટલે પ્રી એક્લેમ્શિયાની રેન્જમાં આવે અને જ્યારે 160/110 થાય ત્યારે એ એક્લેમ્પ્ટિક કહેવાય અને એને એ વખતે એ બહુ જ સિરિયસ મેડિકલ કન્ડિશન છે. પ્રી એક્લેમ્શિયામાં એને કન્વલ્ઝન ન આવે, એને ખેંચ ન આવે, પણ જ્યારે એ કન્વર્ટ થઈને સિવિયર ફોર્મમાં એક્લેમ્શિયા થાય ત્યારે તે પ્રેગ્નન્ટ લેડીને ખેંચ આવવાની ચાલુ થાય. એટલે આ ત્રણ વિભાગમાં આપણે સામાન્ય સમજણ માટે વહેંચી શકાય. એક, ગર્ભવતી મહિલાને બ્લડ પ્રેશર ઓલરેડી છે, જેની તે દવા લઈ રહી છે, એ હાઇપરટેન્શન સાથે પ્રેગ્નન્સીમાં જાય છે અને કન્સીવ થઈ અને પ્રેગ્નન્ટ બની. પ્રેગ્નન્સી પહેલાં એને કોઈ પણ પ્રકારના બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ નથી અને પ્રેગ્નન્સીમાં 20 વીક્સ ઓફ પ્રેગ્નન્સી અથવા 5 મહિનાની પ્રેગ્નન્સી થાય એ પછી જ્યારે બ્લડ પ્રેશર ડેવલપ થાય, that is gestational hypertension. A જેસ્ટેશનલ હાઇપરટેન્શનમાં કિડનીનો પ્રોબ્લેમ ઇન્વોલ્વ થાય અને યુરિનની અંદર પ્રોટીન જવા માંડે ત્યારે એને પ્રી એક્લેમ્શિયા કહેવાય. અને એ પ્રી એક્લેમ્શિયા જો ટ્રીટ ન થાય અને કન્ડિશન વધારે ખરાબ થાય તો અને એને જો ખેંચ આવે, જેને ખેંચનું મગજના બીજા કોઈ પણ પ્રકારના કારણ ન હોય, રોગ ન હોય, ફક્ત અને ફક્ત પ્રી એક્લેમ્શિયા સિવિયર મોડમાં જઈ અને એક્લેમ્શિયામાં કન્વર્ટ થાય. આ એક સામાન્ય સમજણ છે. એટલે આપનો જે પ્રશ્ન છે એ જેસ્ટેશનલ હાઇપરટેન્શન, હાઇપરટેન્શન, પ્રી એક્લેમ્શિયા અને એક્લેમ્શિયા, આવી રીતે આપણે સિમ્પલ અન્ડરસ્ટેન્ડિંગ માટે વહેંચી શકાય.
એને બાયફર્કેટ કર્યા. યા, ફાગુનભાઈ, સગર્ભા મહિલાઓને આ જ્યારે રોગ થાય છે, આપે હાઈ બ્લડ પ્રેશર તો જણાવ્યું, પણ એ ઉપરાંત એને કેવા લક્ષણો જોવા મળે છે, એને શું શું થાય છે?
હા, એટલે નોર્મલ કન્ડિશનમાં આ સી this આ યુઝ્યુઅલી છે ને 2થી 3% ગર્ભવતી મહિલાઓને આ પ્રોબ્લેમ થાય છે. પણ 2 to 3% જે છે એ ઇમ્પોર્ટન્ટ નથી. ઇમ્પોર્ટન્સ is the severity. એ બહુ મોટો નંબર થઈ જાય જ્યારે આપણે દરેક પ્રેગ્નન્ટ લેડીની વાત કરીએ છીએ કે ગર્ભવતી મહિલાની વાત કરીએ છીએ, તો એ પર્સન્ટેજ બહુ મોટો થઈ જાય. હવે એને સામાન્ય રીતે સમજણ કઈ રીતે પડે કે એને પ્રી એક્લેમ્પસિયા છે, હાઇપરટેન્શન છે કે એક્લેમ્પસિયા છે? Blood pressure is one of the cut off કે જે બહુ સિમ્પલ, સરળ રીતે આપણે એને મેજરમેન્ટ લઈ શકે અને દરેક જગ્યાએ આનું ટ્રીટમેન્ટ અવેલેબલ છે, ઇન્વેસ્ટિગેશન અવેલેબલ છે. નાનામાં નાનું પીએચસી, સીએચસી બી હોય એકદમ રિમોટ એરિયામાં, તો બી આ વસ્તુ પોસિબલ છે. બીજી વસ્તુ એ છે કે એ મહિલાના આપે જે પૂછ્યું એ પ્રમાણે કે એને શું થાય, કઈ રીતે ખબર પડે, તો હું એને બીજી રીતે લઈશ કે ખબર પડ્યા કરતાં એને શું એવું ફેરફાર થાય કે જે નોર્મલ પ્રેગ્નન્સીમાં ન હોય. સૌથી પહેલી વસ્તુ છે કે એણે શું ધ્યાન રાખવું? માથાનો દુખાવો ડેવલપ થવો. એ દુખાવો એટલો બધો ઘણીવાર સિવિયર થાય કે એને કોઈ દવાની અસર ન થાય. આ પહેલી સિમ્ટમ છે કે જે બ્લડ પ્રેશર વધે અને એની સાથે આ વધવાનું શરૂ થાય, એટલે આને આપણે રેડ ફ્લેગ કહી શકીએ, વોર્નિંગ સાઇન કહી શકીએ. બીજું, શરીરે સોજા આવવા. સોજા જ્યારે આવવાના શરૂ થાય અને બ્લડ પ્રેશર વધે, એ એના નેગેટિવ ઇફેક્ટમાં ફરીથી વધારો કરી રહ્યો છે. It is making it more severe. એટલે એને એ the number two red flag is also involve and initiated. ત્રીજી વસ્તુ છે કે પેટમાં દુખાવો થવો, ઉલટી થવી અને ઉબકા આવવા. આ મેઇન લક્ષણો છે કે જે ડિમાર્કેટ કરી શકે કે એને હાઇપરટેન્શનમાંથી આ સિવિયરિટી વધી અને પ્રી એક્લેમ્પસિયા તરફ એ લેડી જઈ રહી છે. માટે આ જ સ્ટેજ ઉપર એને કંટ્રોલ કરવું, એને ટ્રીટમેન્ટ કરવી, એની તપાસ કરવી અને એ તપાસ કરવી અને ટ્રીટમેન્ટ કરવી પોસિબલ છે, તો એને આપણે એક્લેમ્પસિયામાં જવાનું જે હોય એને આપણે રોકી શકીએ. એટલે we would want to prevent the lady from entering into the zone કે પ્રી એક્લેમ્પસિયામાંથી એક્લેમ્પસિયામાં ન જાય. એટલે ફરીથી કહું છું કે માથું દુખવું, શરીરે સોજા આવવા, ઉલટી થવી, નોશિયા કે ઉબકાની ફિલિંગ થવી અને પેટમાં દુખાવો, આ પ્રી એક્લેમ્પ્ટિક ટોક્સિમિયાની નિશાનીઓ છે. પણ જ્યારે એક્લેમ્પસિયા થાય, ક્યારે કહીએ કે એક્લેમ્પસિયા થાય? જ્યારે એને ખેંચ આવવા માંડે. અને ખેંચ આવે, that is the final stage, which is eclampsia. એટલે આ રીતે બહુ જનરલ સિમ્ટમ્સ છે. બાકીનું પછી આપણે આગળ આપ જેમ ચર્ચા કરીએ એમ આપણે વાત કરશું. જી.
જી. દર્શક મિત્રો, આ કાર્યક્રમ live છે. આપ અમારા નિષ્ણાત ડૉક્ટરને પ્રશ્ન પૂછી શકો છો. આજનો વિષય છે ગર્ભાવસ્થામાં હાઈ બ્લડપ્રેશર અને તેના ઉપાયો. તો આપ એમને પૂછી શકો છો. નંબર સ્ક્રીન પર આપ જોઈ શકો છો. તો આપ live પ્રોગ્રામમાં પ્રશ્ન પૂછી શકો છો. અને હવે લઈએ એક નાનકડો વિરામ, ત્યારબાદ ફરી મળીશું.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે DD Girnar.
શુભ પ્રભાત. ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
قارية وفنانة زينة ومزيانة وقارية وفنانة ياك عبيت أنا يا بنت بلادي، يا بنت بلادي، سلموني.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે 1 કલાકને 30 મિનિટે.
દર્શક મિત્રો, જિંદગી કેફેમાં આપનું પુનઃ સ્વાગત છે. આજનો વિષય છે ગર્ભાવસ્થામાં હાઈ બ્લડ પ્રેશર અને તેના ઉપાયો. આપણી સાથે બે ડૉક્ટર નિષ્ણાત ઉપસ્થિત છે. ડૉક્ટર હસમુખભાઈ અગ્રવાલ, તેઓ પણ આવી ચૂક્યા છે, અને ડૉક્ટર ફાગુન શાહ, બંને ખૂબ જ ખ્યાતનામ ગાયનેકોલોજિસ્ટ છે. બંનેનું પુનઃ સ્વાગત છે. અને સૌપ્રથમ હસમુખભાઈ, આપને હું પ્રશ્ન પૂછીશ કે ગર્ભાવસ્થા દરમિયાન રોગનું જોખમ કયા પ્રકારની સ્ત્રીઓમાં વધુ રહેલું છે?
સામાન્ય રીતે આ જોખમ મોટી ઉંમરની બહેનો કે જે લોકો 35 કરતાં વધારે ઉંમરની બહેનો હોય છે, જે પ્રેગ્નન્સી ધરાવે છે. અત્યારના સમયમાં આપણે જોઈએ છે કે લેટ મેરેજ બહુ કોમન થઈ ગયા છે, એટલે આ લોકોમાં આ જોખમ વધારે રહેલું હોય છે. બીજું આપણે જોઈએ કે જે લોકોમાં પ્રી એક્ઝિસ્ટિંગ ડિસીઝ કંઈક હોય એ લોકોમાં, જેમ કે પહેલેથી જ બ્લડ પ્રેશર, સ્ટ્રેસ આ બધું રહેતું હોય છે, એ લોકોમાં વધારે જોખમ હોય છે. ત્રીજું આપણે જોઈએ કે જે લોકોનું વજન સામાન્ય કરતાં ઘણું બધું વધારે વધતું હોય છે એ લોકોમાં આ પ્રકારનું બ્લડ પ્રેશર વધવાના અને કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ વધારે હોય છે. બીજું આપણે જોઈએ કે જે લોકોને મલ્ટિપલ પ્રેગ્નન્સી, અત્યારના સમયમાં લોકો આઈવીએફ અથવા એઆરટી ટેકનિકથી પ્રેગ્નન્સી કન્સીવ કરતા હોય છે, કે જે લોકોમાં મલ્ટિપલ પ્રેગ્નન્સી થાય એ લોકોને આ પ્રકારનું જોખમ વધારે હોય છે. એના સિવાય આપણે જોઈએ કે ભૂતકાળમાં જે લોકોને પ્રેગ્નન્સી રહી હોય અને એ પ્રેગ્નન્સી દરમિયાન બ્લડ પ્રેશર વધ્યું હોય તે એ લોકોમાં બી આ પ્રેગ્નન્સીમાં બ્લડ પ્રેશર વધવાની શક્યતા ઘણી વધારે રહેતી હોય છે.
ફાલ્ગુનભાઈ, હવે આપને પૂછીશ કે આ રોગ થવાના કારણો શું હોઈ શકે અને તેમાં જોખમી પરિબળો વિશે આપ દર્શક મિત્રોને જણાવશો?
ભૈરવીબેન, જોખમી પરિબળો વિશે તો ડૉક્ટર હસમુખભાઈએ આપને વાત કરી, એ ખૂબ જ અગત્યના પરિબળો છે. અને એમાં એક વસ્તુ હું ઉમેરીશ કે ખાસ ધ્યાન રાખવું કે જો એમને એ ગર્ભાવસ્થામાં આ પ્રોબ્લેમ થયો છે, આગળની પ્રેગ્નન્સી જે થઈ હોય એમાં પણ જો આ વસ્તુ થઈ હોય તો એમણે વિશેષ સાવધાની રાખવાની જરૂર છે કે બીજી વખત એ વસ્તુ રિપીટ થઈ શકે છે અને એમને આ પ્રોબ્લેમ થવાની શક્યતા રહે છે. કિડનીના રોગ એમને હોય અથવા તો બ્લડ પ્રેશર પહેલેથી જ હોય તો એ આ જોખમમાં વધારો કરે છે. બીજું હસમુખભાઈએ કીધું તેમ એ બધા જ પરિબળો છે જે આપણે કહીએ ને ઓબેસિટી કે બીએમઆઈ પુષ્કળ વધારે હોય છે, which is like 25 normal છે, એનાથી વધારે છે. એટલે પ્રેગ્નન્સીનું અત્યારે તો પ્રી પ્રેગ્નન્સી કાઉન્સેલિંગનો જમાનો આવી ગયો કે આગળની કન્ડિશનોને નોર્મલાઇઝ કરી અને પછી તમે પ્રેગ્નન્સી રાખવા તરફ જાઓ, એ વસ્તુ બહુ અગત્યની છે. એટલે એ પણ એક વસ્તુ સમજવા જેવી છે. જે સેન્ટર્સમાં જે અવેલેબલ હોય તો એનો લાભ લેવો કે આટલી પ્રી એક્ઝિસ્ટિંગ કન્ડિશન્સ છે એનું પહેલાં કંટ્રોલ કરો અને પછી આગળ પ્રેગ્નન્સી તરફ તમે અગ્રસર થાઓ. બીજું કારણ પ્રી એક્લેમ્શિયા એક્લેમ્શિયાના છે ને બહુ જ ટેકનિકલ વસ્તુ છે અને they are પેથોફિઝિયોલોજી જે અમે કહીએ, જેમાં મૂળભૂત બહુ જ સામાન્ય રીતે હું સમજણ આપું તો એવું કહી શકાય કે જે પ્લેસેન્ટાનો ભાગ ડેવલપ થાય, પ્લેસેન્ટા એટલે ગુજરાતીમાં આપણે એને ઓળ કહીએ, કે જેમાંથી બાળકને ન્યુટ્રિશન અને ઓક્સિજન બંને મળે, એ જે પ્લેસેન્ટા ગર્ભાશયમાં ડેવલપ થાય એ ડેવલપમેન્ટલ સ્ટેજમાં કંઈ તકલીફ થાય અથવા તો બીજું એનામાં જે બ્લડ સપ્લાય છે એ રૂંધાય, કુંઠિત થાય, એના કારણો પુષ્કળ છે. જેનેટિક્સ બી હવે એક એમાંનું કારણ માનવામાં આવે છે, પણ આ થ્રોમ્બોસિસ, જેનેટિક્સ, એન્ટીફોસ્ફોલિપિડ સિન્ડ્રોમ, આ બધી ટેકનિકલ ટર્મ્સ છે. આપણે નોન મેડિકલ વ્યક્તિને સમજવા માટે જરૂર નથી, પણ ઓલ અથવા પ્લેસેન્ટાના ડેવલપમેન્ટ વખતે જે તકલીફ થાય ત્યારે મેઇન આ હાઇપરટેન્શનના પ્રી એક્લેમ્પસિયા અને અલ્ટિમેટલી જો કંટ્રોલ ન થાય તો એક્લેમ્પસિયા તરફ માણસ અગ્રેસર થાય અને કન્ડિશન ખરાબ થાય. બાકીના સામાન્ય કન્ડિશનમાં એવું કહી શકાય કે લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે રોજિંદી તમારી ખાવા પીવાની ટેવ, આદતો અને રેગ્યુલર જે બોડી વર્કઅપ, કસરત કરવાની હોય છે, એ કોઈ પણ ટ્રીટમેન્ટ કર્યા કરતાં પહેલાં જો એ કરવાનું ચાલુ રાખો તો ખૂબ સુંદર રીતે આ વસ્તુ યા તો તમે ટાળી શકો અથવા તો અર્લીએસ્ટ એને પકડી અને એને આપણે ડાયગ્નોઝ થાય અને એની ટ્રીટમેન્ટ થઈ શકે. એટલે આ મૂળભૂત રીતે એના કારણો છે, પણ એને પ્રિવેન્ટ બી આપણે આ રીતે જો આગળ કાઉન્સેલિંગ કર્યું હોય, ડૉક્ટરની વિઝિટ કરી હોય, મેડિકલ હેલ્પ લીધી હોય તો એ ઘણું બધું આપણે એવોઇડ કરી શકીએ છીએ.
જી જી ફાગુનભાઈ, આપે ખૂબ જ સરસ માહિતી આપી અને હવે હસમુખભાઈ, આપને પૂછીશ કે આ રોગ એનું નિદાન કેવી રીતે થાય અને તેના માટે કયા કયા પરીક્ષણ એટલે કે ટેસ્ટ કરવામાં આવે છે?
બ્લડ પ્રેશર સૌથી પહેલાં તમે એનું મોનિટરિંગ કરો કે બ્લડ પ્રેશર કેટલું રહે છે. બધા ડૉક્ટરો કરતા જ હોય છે. પેશન્ટોને એ સલાહ છે કે પહેલા દિવસથી જ્યારે પ્રેગ્નન્સી રહે ત્યારથી જ એમનું બ્લડ પ્રેશરનું મોનિટરિંગ કરવું જોઈએ. એ બ્લડ પ્રેશર જેમ કે સામાન્ય રીતે 110/70, 120/80 એટલું રહેતું હોય ત્યાં સુધી એ નોર્મલ કહેવાય છે. પણ યુઝ્યુઅલી પ્રી એક્લેમ્પસિયા એટલે બ્લડ પ્રેશર જે વધવાની શરૂઆત જે થતી હોય છે એ થર્ડ ટ્રાઇમેસ્ટરમાં થતી હોય, એટલે ત્રીજો તબક્કો ચાલુ થાય પ્રેગ્નન્સીનો, એટલે સાતમા મહિનામાં કોમનલી આ જોવા મળતો ડિસીઝ છે કે એ વખતે જો બ્લડ પ્રેશર એનું વધવા માંડે, 140/90ની ઉપર થવા માંડે, તો એક સિમ્પલ ટેસ્ટ છે કે તમે બીપી મપાવો જો બીપી વધવા માંડે તો એનો મતલબ છે કે એને પ્રી એક્લેમ્પસિયા કે પ્રી એક્લેમ્પસિયા તરફ જઈ શકે છે. બીજા બહુ સામાન્ય ટેસ્ટ હોય છે જે ગામડામાં કે કોઈ બી જગ્યાએ થઈ શકે. એમાંનો એક ટેસ્ટ છે પેશાબનો રિપોર્ટ હોય, એને યુરિન આલ્બ્યુમિન કે એ કોઈ બી જગ્યાએ થઈ શકે. સામાન્ય પીએચસી, સીએચસી કે કોઈ બી નાનું સેન્ટર હોય તો બી એ સેન્ટર પર બી એ તપાસ થઈ શકે.
જી
જો એનું યુરિન આલ્બ્યુમિન કરવામાં આવે સેન્ટર પર અને યુરિન આલ્બ્યુમિન એનું +1 કે +2 કે +3 આવે તો એવા પેશન્ટને એને હાઈ રિસ્ક કેટેગરીમાં મૂકવું જોઈએ કે ભાઈ આને રિફર કરી શકાય. બીજો સામાન્ય ટેસ્ટ કે એના પગે તમે જો પગે સોજા આવ્યા હોય કે પેટના ભાગે સોજા આવ્યા હોય કે ચહેરા પર થોડું એડીમા દેખાતો, કોમનલી પગના ભાગે પિટિંગ એડીમા દેખાય તો એ બી એક એનું લક્ષણ છે કે આ પેશન્ટને બ્લડ પ્રેશર વધવાની શક્યતા, ભલે એ વખતે બ્લડ પ્રેશર ના હોય તો બી એ વધવાની દિશામાં વધી શકે છે. એટલે બીજું જોઈએ તો સામાન્ય ટેસ્ટ ની જર્ક કહીએ કે ભઈ ઘૂંટણના ભાગમાં એ ડૉક્ટર તપાસ કરે, એનું ની જર્ક બ્રિસ્ક આવે તે આ ચાર પાંચ એકદમ સામાન્ય કોઈ બી જગ્યાએ થઈ શકે એવા ટેસ્ટ છે.
જી
પહેલું તમે એનું બ્લડ પ્રેશર મોનિટરિંગ કરો, બીજું, યુરિન આલ્બુમિન તમે ટેસ્ટ કરો. ત્રીજું, એનું તમે ની જર્ક જો અને કોમનલી દર્દીને પોતાને બી ખબર પડે, એના સગાને બી ખબર પડે કે ભાઈ, મારે સોજા આવી રહ્યા છે, અથવા તો પછી એનું એબનોર્મલ વેટ ગેઇન થતું હોય.
જી
ભાઈ, સામાન્ય રીતે આપણે વિચારતા કે ભાઈ, એનું વજન કિલો, 2 કિલો કે એટલી આસપાસ દર મહિને વધવું જોઈએ, પણ એકસાથે વધારે વજન વધતું હોય તો એ પેશન્ટ બી હાઈ રિસ્ક કેટેગરીમાં થઈ શકે. આ કોમનલી ટેસ્ટ કોઈ બી જગ્યાએ થઈ શકે એવા ટેસ્ટ છે. બીજા અમુક ટેસ્ટો આપણે જોઈએ તો અત્યારના સમયમાં સોનોગ્રાફી કરીને પેરામીટર થાય કે સોનોગ્રાફીમાં બી એવા બ્લડ પેરામીટર્સ આવે કે જે આપણે મોનિટર કરીએ તો એના બ્લડ ફ્લોથી આપણે અંદાજ લગાવી શકીએ કે આ પેશન્ટમાં બીપી વધવાની શક્યતા થઈ શકે છે. બીજા અમુક રિપોર્ટો એવા હોય છે કે જે આપણે બ્લડમાં કરીને જોઈ શકીએ, જેમાંનું યુરિક એસિડ છે, એવા અમુક ટેસ્ટો આપણે કે પ્રોટીન છે, એ બધા ટેસ્ટો આપણે કરીએ તો આપણને ખબર પડે કે આ પેશન્ટને પ્રિએક્લેમ્સિયા તરફ જવાની શક્યતા ખૂબ રહે છે. એટલે પેરીફેરીમાં મારી દર્દીઓને સલાહ છે કે લોકો જે બી સેન્ટર પર વિઝિટ કરતા હોય એ સેન્ટર પર રેગ્યુલર વિઝિટ કરે, રેગ્યુલર બ્લડ પ્રેશર મપાવે અને જરૂર પડે તો એમનું પેશાબનો રિપોર્ટ કઢાવે.
જી, ખૂબ સરસ આપે પણ માહિતી આપી. દર્શક મિત્રો, હવે લઈશું અહીંયા એક નાનકડો વિરામ.
બધા તારી હેસિયત પૂછશે. પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર.
મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે.
દર્શક મિત્રો, જિંદગી કેફેમાં આપનું પુનઃ સ્વાગત છે. આજે આપ જોઈ રહ્યા છો ગર્ભાવસ્થામાં હાઈ બ્લડપ્રેશર અને ઉપાય એની સમજ. બે ડૉક્ટરો અહીંયા નિષ્ણાત ડૉક્ટરો અત્રે ઉપસ્થિત છે, ડૉક્ટર હસમુખભાઈ અગ્રવાલ અને ડૉક્ટર ફાગુન શાહ, બંને રિનાઉન્ડ ગાયનેકોલોજિસ્ટ છે. અને હવે હું ફાગુનભાઈ આપને પૂછીશ કે આ રોગને શું મટાડી શકાય અને તેની સારવાર માટે શું શું વિકલ્પો હોય છે અને એના માટે કઈ કઈ દવા લેવી પડે?
હા ભૈરવીબેન, તમે પ્રશ્ન એવો કર્યો છે કે જે પોસ્ટ ગ્રેજ્યુએટમાં એમડીની એક્ઝામ આપીએ ને ત્યારે પૂછવામાં આવે અને 1 કલાક સુધી ચાલે. બહુ જ સિમ્પલ રીતે જો સમજણ આપું તો કદાચ એ રોગ અટકાવવો આપણા હાથમાં 100% નથી, પણ એની તીવ્રતા એ લેવલ સુધી ન જાય કે માણસનું મૃત્યુ થઈ જાય, સગર્ભા મહિલાનું મૃત્યુ થાય ત્યાં સુધીની સિવિયરિટી ન આવે, એ તો ચોક્કસપણે આપણે કરી શકીએ અને એમને મેનેજ થઈ જ શકે. બેઝિકલી મેં જેમ કીધું એમ લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ બહુ જ અગત્યની વસ્તુ છે અને લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટમાં બી આજકાલ જે ખાવાની આડીઅવળી જે હેબિટ છે એને કંટ્રોલમાં લેવાની પુષ્કળ જરૂર છે. પ્રેગ્નન્સી દરમિયાન એક નિયમ કરવા જેવો છે કે જેને આ ટેન્ડન્સી હોય અથવા જેને આ ટેન્ડન્સી ન હોય, પણ એક્સ્ટ્રા મીઠું કોઈ પણ વસ્તુમાં જાય, નમકની વાત કરું છું, મીઠું એટલે પાછું ગુજરાતમાં આપણે એ પ્રોબ્લેમ છે કે they consider it as sweet. મીઠું વધારે પડતું ન જાય ખાવામાં એ ખૂબ જાણવાની જરૂર છે અને એ રાંધેલું મીઠું પ્રોબ્લેમેટિક નથી એ પણ સમજવાની જરૂર છે. ન પાડીએ એટલે ટોટલ મીઠું બંધ કરી દે છે લોકો, એના અલગ કોમ્પ્લિકેશન્સ છે, એના અલગ પ્રોબ્લેમ્સ છે. એટલે મીઠું લઈ શકાય પણ રાંધેલી વસ્તુમાં આવે એ ચાલે, એ કુકડ સોલ્ટ છે. પણ ઉપરથી એક પણ પ્રકારે તમારે મીઠું, સંચળ, પેલું સેંધો, સેંધા નમક કશું જ નાખવાની જરૂર નથી. It has to be avoided. નમકીન વસ્તુઓ બધી બંધ, અથાણા બંધ, પાપડ બંધ, મરચાં બંધ, કાતરી બંધ. વસ્તુ કહેવાની એ છે કે જેમાં એક્સ્ટ્રા મીઠું આવતું હોય એ વસ્તુ બિલકુલ બંધ. અત્યારે બીજું સમજવાની જરૂર છે કે લોકો આ ચિપ્સ બહુ ખાય છે.
હા,
ચિપ્સમાં યુઝ્યુઅલી એવું ઘણીવાર નથી થતું કે અમે તો સોલ્ટેડ એકદમ પેલી ખાઈએ છીએ, પણ સોલ્ટની સાથે શુગર પણ એટલી જ જાય છે. It is માસ્ટ.
બરાબર.
એટલે એ એબ્સોલ્યુટલી બંધ કરવાની જરૂર છે. ખોરાક ઘરની રાંધેલી વસ્તુ ખાવાથી કોઈ તકલીફ થવાની નથી. That is number one.
એટલે ફાગુનભાઈ, આપણે સોલ્ટ લઈ શકાય, પણ જે એક્સ્ટ્રા સોલ્ટ કે વધારે સોલ્ટી આઇટમો હોય એ નહીં લેવાની, અને એની સાથે ખાંડ પણ નુકસાનકારક છે.
Yes. હા, તમે કીધું ખાંડ પણ, ખાંડ તો એમને મેં બહુ જ ઓછી કરવા જેવી છે. We are the diabetic capital.
G
એટલે ખાંડ એક અલગ અલગ વિષય છે. જેસ્ટેશનલ ડાયાબિટીસ કહીએ અમે કે જે પ્રેગ્નન્સી દરમિયાન ડાયાબિટીસ થાય છે, એ પણ આમાં બહુ મોટો કારણ બને છે blood pressure, hypertension, pre eclampsia, eclampsia માટે. એટલે એ તો એક અલગ વિષય છે, પણ that we need to take care. પણ રાંધેલા મીઠાનો પ્રોબ્લેમ નથી, પણ જેને આગળ હિસ્ટ્રી છે, આગળ પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ થયો છે, તો એને જેન્યુઇનલી પહેલેથી થોડુંક ઓછું મીઠું લે. આ પ્રોબ્લેમ ડેવલપ થયા પછી લે તો કંટ્રોલ તો થશે, પણ પહેલેથી ઓછું હશે તો prevention is always better than cure.
બરાબર.
તો આપણે એને થોડોક જલ્દી કંટ્રોલમાં લઈ શકશું અથવા એને જે દવાની જરૂર પડશે તો એનો ડોઝ ઘણો ઓછો થઈ જશે.
જી
બીજી વસ્તુ છે કે દવાનું જે આપણે વાત કરી કે એના માટે શું કરી શકાય, અને ઘણી બધી દવાઓ છે. એ બ્લડ પ્રેશરનું કોઈ કારણ જે હોય, એ બ્લડ પ્રેશરના કારણ માટે જે આપણે સમજાવીએ છીએ કે બ્લડ પ્રેશર વધ્યું, બ્લડ પ્રેશરના માટેની દવા આપી, પણ બ્લડ પ્રેશર કિડનીના પ્રોબ્લેમના લીધે સપોઝ વધ્યું, તો એ કિડનીની દવા બી સેપરેટલી એ ડૉક્ટરને બતાવે એ પ્રમાણે ચાલુ કરશે. પ્રોટીન લોસ છે એના માટેની અમુક એવી બ્લડ પ્રેશરની દવા છે કે જે પ્રોટીન લોસ બી અટકાવશે અને એનું બ્લડ પ્રેશર કંટ્રોલમાં કરવાની કોશિશ થાય. એટલે ઇન ઓલ એફર્ટ એવો થશે કે બ્લડ પ્રેશર નીચે લાવો માટે શરીરના બીજા ઓર્ગન્સ જેમ કે આંખ, રેટિના, કિડની, લીવર, આ બધાના જે પ્રોબ્લેમ છે એ બ્લડ પ્રેશર એકલું બ્લડ પ્રેશરથી અટકતું નથી. સ્ટ્રોક થયો, આ બધી વસ્તુઓને પણ કંટ્રોલમાં લાવી શકાય અને એ બધી વસ્તુઓ ન થાય એની તકેદારી રૂપે આપણે આ કરીએ તો કોમ્પ્લિકેશન્સ વધતા અટકે. અને આપણો પ્રયત્ન એ જ હોવો જોઈએ કે બ્લડ પ્રેશર કંટ્રોલ થાય અને it does not go and jump to pre eclampsia stage. અને જો પ્રી એક્લેમ્શિયામાં આવ્યા, જેમ હસમુખભાઈએ કીધું કે યુરિનમાં આલ્બ્યુમિન જવાનું શરૂ થયું, that is pre eclampsia. હવે એ પ્રી એક્લેમ્શિયાને પછી આપણે એવો કંટ્રોલ કરવો પડે કે એ એક્લેમ્શિયા તરફ ન જાય, એ ખેંચ ન આવે, નહીં તો એ પછી એક લાઈફ સેવિંગ મોડમાં જતું રહે અને કોમ્પ્લિકેટેડ કેસને હેન્ડલ કરવો is always difficult, કારણ કે મધર અને ચાઇલ્ડ બંનેના તરફ આપણું એ ધ્યાન હોય.
જી જી
અને હાઇપરટેન્શન અથવા પ્રી એક્લેમ્શિયા અથવા એક્લેમ્શિયા એ એકલું ચાઇલ્ડને એફેક્ટ નથી કરતું, એ મધરને એકલાને એફેક્ટ નથી કરતું, બંનેને કરે છે. અને સિવિયર કન્ડિશન એક્લેમ્શિયામાં કોઈકવાર એવું પણ થાય કે માતાનો જાન પણ જોખમમાં આવે, બચ્ચું અંદર જ ઘણીવાર સ્ટીલબોર્ન થઈ જાય, એક્સપાયર થઈ જાય.
જી
એટલે આ કોમ્પ્લિકેશન્સને આપણે અવોઇડ કરવા હોય તો પ્રારંભિક લેવલે તકેદારી જો આટલી રાખીએ અને જેમ આપણે ડિસ્કસ થયું એમ કે દરેક વખતે સમજાવ્યા પ્રમાણે ડૉક્ટરની વિઝિટ કરી, જેને આપણે એન્ટીનેટલ વિઝિટ કહીએ છીએ, અને બ્લડ પ્રેશર ચેક થાય અને યુરિન ચેક થાય અને એ કન્સલ્ટન્ટ જે પણ છે એ ડૉક્ટર એમને તપાસ કરે, એમને જ્યારે લાગશે કે આ કેસને મારે રિફર કરીને હાઈ રિસ્ક સેન્ટરમાં કે ટર્શિયરી કેર સેન્ટરમાં મોકલવાના છે, ત્યારે એ ડેફિનેટલી રિફર કરશે.
જી
એની ચોક્કસ પ્રકારની ગાઈડલાઇન્સ છે. એટલે આ દરેક વસ્તુને એ બિલકુલ મિનિમલ અથવા પ્રારંભિક લેવલે આપણે અટકાવી શકીએ છીએ, પ્રોવાઇડેડ આપણે આટલું ખાવા પીવામાં ધ્યાન રાખીએ.
જી
બહુ સામાન્ય રીતે એવું લાગે છે કે આ ખાવા પીવાથી હવે આમાં શું થવાનું છે, પણ એ એક દવાની ગરજ સારે છે એટલું આપણે સમજવાની પુષ્કળ જરૂર છે.
જી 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 ફાગુનભાઈ, મિત્રો, પ્રશ્નો તો ઘણા બધા છે, પરંતુ સમય આપણને અહીંયા થોભવાનું કહે છે. આ સાથે જ આજનો જિંદગી કેફે કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ડૉક્ટર હસમુખભાઈ તથા ડૉક્ટર ફાગુનભાઈ, ખૂબ જ સરળ ભાષામાં આપે માહિતી આપી અને ખૂબ સરસ સમજાવ્યું, તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આ રીતે દરરોજ રસપ્રદ ચર્ચા કરવા માટે આપની સમક્ષ ઉપસ્થિત થઈશું જુદા જુદા વિષય અને જુદા જુદા નિષ્ણાતો સાથે. નમસ્કાર.